કે ઓલા છોકરાનું કંઈક બ્રેન વોશ કર્યું. સાધુનું કામ બ્રેન વોશનું નથી, હાર્ટ વોશનું છે.
અગિયાર જૂન બે હજાર ચોવીસના રોજ રાજકોટના ત્રંબામાં સંતોનું સંમેલન યોજાય છે. અહીં તમામ દિગ્ગજ સંતો ઉપસ્થિત હતા અને પોતાનું નિવેદન પણ તેમણે આપ્યું. ત્યારે આ નિવેદનમાં સૌથી વધારે ચર્ચા રમેશભાઈ ઓઝાની થઈ. આડકતરી રીતે તેમણે સ્વામિનારાયણ સંપ્રદાય પર નિશાન સાધ્યું અને ત્યાંના સ્વામીઓની જે લંપટ લીલા બહાર આવી રહી છે, ઘટના બહાર આવી રહી છે, તેને લઈને પણ આડકતરી રીતે તેમણે નિવેદન આપ્યું હતું, જેને લઈને અત્યારે ખળબડાટ મચી ચૂક્યો છે અને તેના પડઘા પડી રહ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા કેમ્પેઇન ચલાવવામાં આવી રહ્યું છે. વિડીયો સ્ટાર્ટ થતા પહેલા જે આપે પ્રતિક્રિયા સાંભળી, જે નિવેદન સાંભળ્યું એ રમેશભાઈ ઓઝાનું હતું અને એ જ નિવેદન બાદ અત્યારે ખળબડાટ મચી ચૂક્યો છે. ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાય શું કેમ્પેઇન ચલાવી રહ્યું છે, શું કહેવામાં આવી રહ્યું છે પોસ્ટના માધ્યમથી, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat tak અને આપની સાથે હું છું સૌમ્યા. સનાતન ધર્મની રક્ષા માટે રાજ્યના સંતો આગેવાની કરી રહ્યા છે. ગત અગિયાર જૂને રાજકોટના ત્રંબા ગામે સનાતન ધર્મ સંત સંગોષ્ઠી યોજવામાં આવી. સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા ધાર્મિક પુસ્તકોમાં હિન્દુ દેવી દેવતાઓને ખોટી રીતે દર્શાવવામાં આવે છે અને સનાતન ધર્મ અંગે ટિપ્પણી કરવાના વિડીયો પણ સામે આવતા રહે છે. તો બીજી તરફ સ્વામીઓ દ્વારા સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય અને દુષ્કર્મ આચર્યાનો બનાવ પણ સામે આવી રહ્યો છે. ત્યારે આવા અનેક મુદ્દાઓ પર સનાતન ધર્મના સંતોએ રણનીતિ તૈયાર કરી અને કમિટીની રચના કરી. આ સંત સંમેલનમાં કથાકાર ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાએ સ્વામિનારાયણ સંપ્રદાયનું નામ લીધા વગર કેટલાક કટાક્ષ કર્યા હતા. તેમણે કહ્યું હતું કે સાધુનું કામ બ્રેન વોશ નહીં, હાર્ટ વોશનું છે. હું જ મોટો, મારા જ ગુરુ મોટા, આવી વાત ન કરવી જોઈએ. ત્યારે હવે આ નિવેદનને લઈને સ્વામિનારાયણ સંપ્રદાયે ભાઈ શ્રી રમેશ ઓઝાને જવાબ આપ્યો છે. જો કે સંપ્રદાયે સમાચાર ચેનલ પર પણ સીધો પ્રહાર કર્યો છે. ત્યારે સૌથી પહેલા આપણે સાંભળીએ રમેશ ઓઝાની પ્રતિક્રિયા અને ત્યારબાદ વાત કરીએ એ પ્રહારોની.
કે ઓલા છોકરાનું કંઈક બ્રેન વોશ કર્યું.
સાધુનું કામ બ્રેન વોશનું નથી, હાર્ટ વોશનું છે. મારું જ મોટું ને અમે જ મોટા ને અમે જ બધા શબ્દ મારે નથી વાપરવા, પણ જે શબ્દ પ્રયોગો થાય છે ત્યાં તકલીફ છે. અમારું સારું, અમારું શ્રેષ્ઠ, આપણે આપણા સંપ્રદાય અને સંપ્રદાયના સિદ્ધાંતોમાં આચાર્યો મહાપુરુષોએ આપણને જે કંઈ કહ્યું એની અંદર અનન્ય નિષ્ઠા હોય, હોવી જોઈએ, એનો વાંધો નહીં. પણ હું જ્યારે એટલો બધો મારી જાતને ઊંચો બતાવવાની કોશિશ કરું કે ગાળ દેવાની દરેક ઠેકાણે જરૂર ન પડે, પણ ઘણીવાર એવી રીતે બોલાતું જાય કે બીજાને આમ જાણે નીચા પાડતા હોઈએ, અને ક્યારેક તો બહુ સ્પષ્ટ રીતે પણ એવું થતું હોય છે. એ ના થાય એટલા માટે થઈ હંપીને રહ્યો.
Rameshbhai Ozaના નિવેદન બાદ સ્વામિનારાયણ સંપ્રદાયે સોશિયલ મીડિયા પર કેમ્પેઈન શરૂ કર્યું છે. સ્વામિનારાયણ સંપ્રદાયનું કહેવું છે કે અમે બ્રેન વોશ નહીં, જીવન પરિવર્તન કરીએ છીએ. જો કે સ્વામિનારાયણ સંપ્રદાય નામના એક ફેસબુક પેજ પર કેટલીક પોસ્ટ મૂકવામાં આવી છે, જેના પર કેપ્શન લખવામાં આવ્યું છે, અમુક ન્યૂઝ ચેનલવાળા બતાવી રહ્યા છે સ્વામિનારાયણ સંપ્રદાય બ્રેન વોશ કરે છે. ભાઈ શ્રી Rameshbhai Ozaએ સ્વામિનારાયણ સંપ્રદાયનું નામ લીધા વિના આડે હાથ તેમને સાધ્યા હતા, નિશાન સાધ્યું હતું. તેમણે કહ્યું હતું, જે શબ્દ પ્રયોગો થાય ત્યાં તકલીફ છે, બીજાને નીચા પાડવામાં આવે છે, તે ન થાય તેટલા માટે સૌ સંપીને રહો તો સનાતન ધર્મની સેવા છે. તો Rameshbhai Ozaની સ્વામિનારાયણ સંપ્રદાયે વળતો જવાબ આપ્યો છે, ત્યારે જોવું રહ્યું કે હવે આ મુદ્દો ક્યાં જઈને અટકશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat tak સાથે, અને ગુજરાતના તમામ મહત્વના સમાચાર વાંચવા માટે અચૂકપણે લોગિન કરો અમારી Website gujarat tak dot in પર. ફરી મળીશું, નમસ્કાર.